નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી પાસેથી પસાર થતા national highway number forty eight ઉપર પારસ હોટલની સામે એક બેકાબુ ટ્રકે ટ્રેક ચેન્જ કરી સામેથી આવતી કારને ટક્કર મારી અને ત્યાર પછીથી એ બેકાબુ ટ્રક જે ખરો એ હોટલના પાર્કિંગ સુધી ઘૂસી ગયો. જો કે આની અંદર કોઈ જાનહાનિ થવા પામી નથી, પણ કારને મોટું નુકસાન થવા પામ્યું છે. આખો ટ્રેક ચેન્જ કરી બીજા ટ્રેક ઉપર સામેથી આવતી કારને બપોરે પોણા ત્રણ વાગે આ અકસ્માત સર્જાયો છે. એટલે કાં તો આ ટ્રક ડ્રાઈવર જે ખરો એ ઊંઘમાં હશે અથવા તો નશામાં હશે, એ તો પોલીસ તપાસ કરશે ત્યારબાદ જ માલુમ પડશે. પણ મહત્ત્વની વાત એ છે કે આની અંદર કોઈ મોટી જાનહાનિ નથી થવા પામી, એટલે રાહતનો શ્વાસ લેવાયો છે. વડોદરા શહેરની અંદર વધુ એક ગુંડાગર્દીનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. પુષ્પા ફિલ્મમાં બહુ ચર્ચિત ડાયલોગ બોલીને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. પોતાની રિક્ષા ઉપર ચડી પુષ્પા ફિલ્મનો ડાયલોગ આ રિક્ષા ચાલક બોલી રહ્યો છે. હાથમાં હથિયાર છે અને એણે વિડીયો બનાવ્યો છે. વિડીયો બનાવ્યા બાદ સોશિયલ મીડિયા પર પાટીલ રિક્ષાવાળા પેજ પર આને અપલોડ કરવામાં આવ્યો છે, પોસ્ટ કરવામાં આવ્યો છે. પુષ્પા ઝુકેગા નહીં સાલા એ પ્રકારનો ફેમસ ડાયલોગ બોલી હાથમાં હથિયાર લઈ અને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. આ વિડીયો બનાવવા પાછળનો હેતુ શું છે અને આ રિક્ષા ચાલક શું સમજાવવા માંગે છે પોતાની જાતને, એ કંઈ સમજ પડતું નથી. પણ આવા વિડીયો વાયરલ થતાની સાથે જ આની ઘેરા પ્રત્યાઘાત સમાજની ઉપર પડે છે અને ચોક્કસથી વડોદરા પોલીસે આની ઉપર કાર્યવાહી કરવી જ જોઈએ અને એને જેલના સળિયાની પાછળ નાખવો જોઈએ, જેથી કરી અને લોકોની અંદર પોલીસનો ભય બન્યો રહે. શ્રી સાંઈ મંદિર ધામધોળ બારડોલી સાંઈ ઉપાસના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સોળમો પાટોત્સવ અગિયાર બાર બે હજાર પચીસના રોજ યોજવા જનાર છે, જ્યાં સૌ ભક્તોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. પૂજ્ય પંકજ દાદા વ્યાસના સાનિધ્યમાં સર્વરોગ નિદાન તથા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેસર સ્નાન, પંચામૃત સ્નાન, અભિષેક, શૃંગાર આરતી, શિવશક્તિ યાગ, એકસો આઠ દીવડા મહાઆરતી, ભોજન પ્રસાદ ભંડારોનો પણ લાભ લેવા માટે સૌને આ જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. અને કિરણ હોસ્પિટલ દ્વારા haemoglobin, blood pressure, oxygen level, random blood sugar, આંખની તપાસ, ઇસીજી, જનરલ ફિઝિશિયન અને બ્લડ ડોનેશન કેમ્પની તમામ સુવિધાઓ એક જ સ્થળે ઉપલબ્ધ રહેનાર છે.
વાંસદા તાલુકાના વઘઈ રોડને અડીને ક્વોરી ઊભી કરીને ગેરકાયદેસર કપચી રેતીનો વેપલો, તંત્ર નિંદ્રાધીન. રોડને અડીને ડેપો પરથી રેતી કપચી ભરીને દોડતા ટ્રક ડમ્ફર અકસ્માતને નોતરે તો નવાઈ નહીં. બાડેલીથી લડાતી રેતીના ડમ્ફરોમાં બાવીસ ટનની કેપેસિટીની સામે પિસ્તાલીસ ટન ભરતા માલિકો નિયમોની એસી તેસી. વાંસદા તાલુકામાં ગેરકાયદેસર રીતે કપચીને મોટા પાયે વેપલો થઈ રહ્યો છે અને એ જાણવા મળ્યું છતાં પણ વાંસદા તાલુકાના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. વાંસદા તાલુકાના વઘઈ સ્ટેટ હાઈવેને અડીને રેતી કપચીનો મોટો ડેપો જોવા મળી રહ્યો છે અને તેમજ ખાણ ખનીજ માફિયાઓ દ્વારા કપચી કાઢવાનું ક્રશર મશીન મૂકી જાણે ગેરકાયદેસર ક્વોરી ઊભી કરી દીધી હોય એવું લાગી રહ્યું છે. આ કોના આશીર્વાદ થકી થઈ રહ્યું છે એ જાણવા મળતું નથી. દક્ષિણ ઝોન હેન્ડબોલ ટુર્નામેન્ટ સાથે ખેલ મહાકુંભ બે હજાર પચીસનો બિલીમોરામાં આરંભ. આઠ જિલ્લાની ટીમોની હાજરી વચ્ચે યુવા શક્તિનો જોશ અને પ્રતિભાનો મહોત્સવ. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળ ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા રમતગમત કચેરી દ્વારા બિલીમોરા ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત દક્ષિણ ઝોન હેન્ડબોલ ટુર્નામેન્ટનો આરંભ થયો. બિલીમોરા સ્થિત વીકે મંડળ સંચાલિત વીએસ પટેલ આર્ટ્સ અને સાયન્સ કોલેજના મેદાન ખાતે આનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચાણું ટકા તો સાંજ દરમિયાન ઓગણત્રીસ ટકા નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. નવસારીના ટીગરા રોડ પર આવેલી શિવદર્શન સોસાયટીમાં એક મકાનની અંદર શોર્ટ સર્કિટના કારણે ઘરમાં વાપરવામાં આવતી ઘરઘંટીની અંદર આગ લાગી જવા પામી હતી અને જે બાબતે ઘર માલિક દ્વારા નવસારી ફાયર બ્રિગેડના જવાનોને કોલ કરવામાં આવ્યો હતો. નવસારી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો અને ઘરઘંટીને ઘરની બહાર કાઢી લીધી હતી. જો કે આ શોર્ટ સર્કિટના કારણે ઘરઘંટી બળીને ખાખ થઈ જવા પામી હતી, તેમજ ઘરની અંદર થોડી કાળાશ થઈ જવા પામી હતી, પણ મોટી આગજનીને રોકવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. સત્વરે કોલ મળતા ફાયરના જવાનો પણ પહોંચી ગયા હતા અને ફરી એકવાર નવસારી ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક અસરથી આગને કાબૂમાં મેળવી હતી. રાજ્ય કક્ષાના બારમા All Gujarat Athletics Tournament of the Deaf બે હજાર છવ્વીસમાં સ્વર્ગસ્થ મહેશભાઈ કોઠારીની સંસ્થા માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિરના મૂકબધિર બાળકોએ ગોલ્ડમાં સત્તર, સિલ્વરમાં અઢાર અને બ્રોન્ઝમાં બાર એમ કુલ્લે સુડતાલીસ મેડલો પ્રાપ્ત કર્યા. All Gujarat Sports Council of the ડેફના નેજા હેઠળ તારીખ ચાર બાર બે હજાર પચીસથી છ બાર બે હજાર પચીસ દરમિયાન બધિરોની એથ્લેટિક્સ સ્પર્ધા વડોદરા ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતના એકવીસ જિલ્લાઓમાંથી બધિર ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓના ચારસો પચાસ જેટલા એથ્લીટ્સોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં રાજ્યકક્ષાના બારમા All Gujarat Athletics Tournament of the Deaf બે હજાર છવ્વીસમાં માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત મૂકબધિર શાળાના કુલ સુડતાલીસ બાળકોએ જુદી જુદી એથ્લેટિક્સ સ્પર્ધામાં ભાગ લઈ અને મેડલો પ્રાપ્ત કર્યા. જેસલમેર લોંગેવાલા બોર્ડર રેસમાં નવસારીનું પ્રતિનિધિત્વ. નવસારી જિલ્લાના જલાલપુરના નાનકડા ગામ ચોરમલા ભાઠાના રહેવાસી અને સુરત જિલ્લા પંચાયત સંચાલિત પલસાણા તાલુકાના ગંગાધરા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક ભૂપેશકુમાર ટંડેલે વિશ્વની અનોખી marathon Jaisalmer Longewala border race, જે એ છ બાર બે હજાર પચીસના રોજ પચાસ કિલોમીટર માત્ર પાંચ કલાક બત્રીસ મિનિટના સમયમાં સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. ભૂપેશ કુમાર ટંડેલ સાથેની વાતચીતમાં એમણે જણાવ્યું કે રેસને નર્કનો અનુભવ કરાવતી રેસ કહેવામાં આવે છે, જે બપોરે બાર વાગ્યે તેતાલીસ ડિગ્રી તાપમાનમાં શરૂ થયા પછીથી પ્રત્યેક દસ કિલોમીટરના અંતર પર પાણી અને બીજી સુવિધા મળે છે, એના સિવાય કોઈ મદદ મળતી નથી. પ્રકૃતિ સાથે રૂમલાના પ્રગતિશીલ ખેડૂતો બિપિન પટેલની દશકભરની સફળ. કમોસમી વરસાદ જેવી પડકારજનક પરિસ્થિતિ વચ્ચે પણ પ્રાકૃતિક ખેતીના કારણે ઉત્તમ અને ગુણવત્તાયુક્ત પાક મેળવવામાં સફળ રહ્યા બિપિનભાઈ ઉકાભાઈ પટેલ. દસ વર્ષથી અવિરત પ્રાકૃતિક ખેતીનો માર્ગ જમીનની તંદુરસ્તી અને પર્યાવરણનું સંરક્ષણ મુખ્ય ધ્યેય. નવસારી જિલ્લાના રૂમલા ગામના પ્રગતિશીલ અને દૂરદેશી ખેડૂત બિપિનભાઈ ઉકાભાઈ પટેલ છેલ્લા દસ વર્ષથી તમામ પ્રકારના રાસાયણિક ખાતર, દવાઓ જેવી પદ્ધતિઓને પાછળ મૂકી અને માત્ર અને માત્ર પ્રાકૃતિક ખેતી તરફ વળગી રહ્યા છે. જમીનની સાચી તંદુરસ્તી, પાકની ગુણવત્તા અને ઉત્પાદન ખર્ચમાં ઘટાડો, આ ત્રણ મુખ્ય મુદ્દાઓ ઉપર તેઓ આગળ વધી રહ્યા છે. આજનું અવનવું આવું કેવું અને આવું કેમ વિષય સાથે સિનિયર સિટીઝન હોલમાં વક્તા ધીરેન કોઠારીએ વર્તમાન સંજોગોની વાતો જેવી કે પર્યાવરણમાં અવિરત થઈ રહેલા બદલાવ, ભૂસ્ખલન, અતિશય વરસાદની પરિસ્થિતિ, કૃષિ પાકોની નુકસાની, હવાઈ સફરની વર્તમાન મુશ્કેલીઓ ઉપરાંત આજની શિક્ષણ પદ્ધતિની ખામી, ભણતર અને વળતરમાં વચ્ચે જે ખાઈ દેખાઈ રહી છે, બેકારી અને દેશનો જે જીડીપીની હાલત છે, એવા રસપ્રદ મુદ્દા વિશે જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન યોજાયેલી સ્પર્ધાના વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. ગિરજા લાઇબ્રેરીના ચેરમેન તુષારકાંત દેસાઈએ પ્રાસંગિક વાતો કરી સભાને આવકાર આપ્યો હતો અને ઉમેશ દેસાઈએ પ્રતિભાવ આપી વક્તાનો આભાર માન્યો હતો. વેસ્મા ગામે રોડ મટીરીયલ ભરેલી ટ્રકે વીજળીનું ટ્રાન્સફોર્મર અને પોલ તોડી નાખ્યા. વીજળીના ધડાકા સાથે ટ્રાન્સફોર્મર જમીનદોસ્ત થતાં આખા ગામનો વીજ પુરવઠો સંપૂર્ણપણે ખોરવાયો. નેશનલ હાઈવેથી ટેકરા ફળિયા તરફ રોડનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન આ ઘટના ઘટવા પામી છે. રોડ મટીરીયલ લઈને જઈ રહેલી એક ભારે truck G J twenty one Z seven double six ફોરે મોટી દુર્ઘટના સર્જી છે. રિવર્સ આવી રહેલી ટ્રક રોડની બાજુમાં આવેલા મુખ્ય વીજ ટ્રાન્સફોર્મર સાથે અથડાઈ અને સપોર્ટિંગ પોલ સાથે ધડાકાભેર અથડાતા આ ઘટના બનવા પામી છે. ટક્કર એટલી જોરદાર હતી કે વીજ ટ્રાન્સફોર્મર અને પોલ જમીનદોસ્ત થઈ પડી ગયા હતા, જેના કારણે વીજળીના તાર રસ્તા પર તૂટી પડ્યા હતા. આ બનાવને પગલે આખા ગામનો વીજ પુરવઠો ખોરવાઈ જવા પામ્યો છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે કે એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતી થેલીઓ પર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જો આમ કોઈપણ કરતાં પકડાશે તો એનું ગુમાસ્તા ધારાનું લાયસન્સ પણ રદ કરી દેવા માટે સૂચના આપવામાં આવી છે. નવસારી મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતી કોઈપણ સિંગલ યુઝ પ્લાસ્ટિક, પછી એ થેલી હોય, કપ હોય, પ્લેટ હોય, સ્ટ્રો કે અન્ય કોઈપણ વસ્તુ હોય, એને શહેરી હદ વિસ્તારની અંદર વેચી શકાશે નહીં કે એનો ઉપયોગ લઈ શકાશે નહીં. સંપૂર્ણપણે એની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ નિયમનું કોઈપણ સ્ટ્રીટ વેન્ડર, દુકાનદાર, હોટલ, રેસ્ટોરન્ટ, ફૂડ સ્ટોલ ધારક અથવા તો કોઈપણ વ્યાવસાયિક સ્થાપન દ્વારા ઉલ્લંઘન થાય તો એનું ગુમાસ્તા ધારાનું લાયસન્સ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવશે અને પુનઃ લાયસન્સ આપવામાં પણ નહીં આવે.
મુંબઈ ખાતે યોજાયેલા માસ્ટર્સ રોયલ કપ સ્પર્ધામાં નવસારીના કરાટેકારોની અનોખી સિદ્ધિ. નવસારી ખાતે પ્રજાપતિ આશ્રમમાં ચાલતી Versatile Shotokan Karate Foundation of ઇન્ડિયામાં તાલીમ લઈ રહેલા કરાટેકારોએ મુંબઈ ખાતે યોજાયેલ માસ્ટર્સ રોયલ કપની સિક્સ ચેમ્પિયનશિપની અંદર અલગ અલગ સ્પર્ધામાં ભાગ લઈ અને ઉજ્જવળ પ્રદર્શન કર્યું છે. જેની અંદર દસ વર્ષના વય જૂથની અંદર જેની હેર હેતલકુમાર પટેલે કુમિતોની અંદર બ્રાઉન મેડલ મેળવ્યો છે, જ્યારે કાતામાં સિલ્વર મેડલ મેળવ્યો છે. છ વર્ષના વય જૂથમાં ધેના હેતલકુમાર પટેલે કુમિતોની અંદર મેડલ મેળવ્યો છે અને કાતામાં પણ સિલ્વર મેડલ મેળવ્યો છે. જ્યારે પાંચ વર્ષના વય જૂથમાં ધ્વનિ આલોક દેસાઈએ કુમિતોની અંદર મેડલ મેળવ્યો છે અને કાતામાં સિલ્વર મેડલ મેળવ્યો છે. આ ઉપરાંત એકવીસ વર્ષના વય જૂથમાં કૃપા મહેશભાઈ પરમારે કાતામાં બ્રાઉન મેડલ મેળવ્યો છે અને કુમિતોની અંદર સિલ્વર મેડલ મેળવ્યો છે. આ તમામ કરાટેકારોને નરેન્દ્ર કોહલી અને તોહિદ શેખ તાલીમ આપી રહ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નર્મદા કિસાન સમૃદ્ધિ પરિયોજના અંતર્ગત કૃષિ મહાવિદ્યાલય નવસારીના સરદાર સ્મૃતિ કેન્દ્ર ખાતે ખેડૂત તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જીએનએફસીની સીએસઆર વિંગ નારદેશ દ્વારા સંચાલિત નર્મદા કિસાન સમૃદ્ધિ યોજના અંતર્ગત ગતરોજ કૃષિ મહાવિદ્યાલય નવસારીના સરદાર સ્મૃતિ કેન્દ્ર નવસારી ખાતે એગ્રોનોમી વિભાગના નવસારી કૃષિ યુનિવર્સિટી મહાવિદ્યાલય નવસારીના સહયોગથી ચીખલી અને મડી ક્લસ્ટરના સોથી વધુ ખેડૂતોને એક દિવસની તાલીમ કાર્યક્રમનું આયોજન એગ્રોનોમી વિભાગની અંદર કરવામાં આવ્યું હતું. Relationship management skill, data driven approach અને ડિજિટલ રેડીનેસ જરૂરી, આ શબ્દો ઉચ્ચાર્યા દિલીપ સિંઘે. ખેડૂતોની એમેઝોન ગણાતી એગ્રોસ્ટાર કંપનીમાંથી રાજસ્થાનના દિલીપસિંહ, મહારાષ્ટ્રના અભિજીત કનડે અને ગુજરાતના પ્રયાગરાજ ગોલકિયા અને તમિલનાડુના પિથિકા પ્રયાગમ એમ ચાર દિગ્ગજોએ ઉભરતા એગ્રી બિઝનેસમેન મેનેજર્સને આપ્યું અણમોલ ભાથું. વાઇબ્રન્ટ વિદ્યાર્થી કલ્યાણ નિયામક પ્રોફેસર જયમીન નાયકના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટીના પ્લેસમેન્ટ એન્ડ કાઉન્સેલિંગની અંદર આ સફળતા પ્રાપ્ત થવા પામી છે.
ચીખલી પોલીસે રાનકુવાથી ખારેલ તરફ જઈ રહેલ કારને અટકાવી એની અંદર તપાસ કરતા એમાંથી ત્રણ લાખ પાંચ હજાર સાતસો સાહીઠનો દારૂ અને મુદ્દામાલ સહિત કુલ્લે આઠ લાખ સાત હજાર બસો સાહીઠનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે અને સાથે જ આરોપીને ઝડપી પાડ્યો છે. અભિષેક ઉર્ફે અભી અર્જુન દોડિયા પટેલ કે જે રોહિણિયા ગામનો રહેવાસી છે અને વોન્ટેડની અંદર કાલુને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, તો સાથે જ અન્ય ભાવિન પંકજ પટેલને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. The Navsari District Bar Association નવસારીના આગામી એક એક બે હજાર છવ્વીસથી એકત્રીસ બાર બે હજાર છવ્વીસ સુધીના એક વર્ષ માટે હોદ્દેદારોની ચૂંટણી નીચે મુજબ ઉમેદવારી જાણવા મળી છે, જેની અંદર પ્રમુખ પદ માટે નેવિલ એમ પટેલ, મનોજ એચ નાયક અને અમિત યુ કચવે, જેમાંથી મનોજ એચ નાયક અને અમિત યુ કચવે દ્વારા તેમના ફોર્મ આજરોજ તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ પરત ખેંચી લેવામાં આવ્યા છે, જેથી પ્રમુખ પદ માટે નેવિલ એમ પટેલને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. જ્યારે ઉપપ્રમુખ પદ માટે જેના બે પદ હોય છે એની અંદર અજય જે ટેલર, રૂપેશ જે શાહ, બકુલ જે મોરાવાલા અને યતીશ ડી બછવા, જેમાંથી બકુલ જે મોરાવાલા અને યતીશ ડી બછવાઓ દ્વારા એમના ફોર્મ આજરોજ તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ પરત ખેંચી લેવામાં આવ્યા છે, જેથી ઉપપ્રમુખ પદના બે ઉમેદવારો અજય જે ટેલર અને રૂપેશને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે. સેક્રેટરી પદ માટે હિતેશ સી કાલગુડે, પ્રદીપ એચ ગંડકુસ અને જોઈન્ટ સેક્રેટરી પદ માટે પ્રતિક આર મહાલે, જેમની સામે કોઈ ફોર્મ ન આવતા તેઓ જોઈન્ટ સેક્રેટરી પદ માટે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે. લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ એટલે કે એલઆરના પદ માટે માધવી આર ટંડેલ અને શિવાની આર ચાહવાલા, આમાંથી સેક્રેટરી અને એલઆરના પદ ઉમેદવાર માટે એ કાયમ રાખેલ છે, જેથી ઓગણીસ બાર બે હજાર પચીસને શુક્રવારના રોજ સેક્રેટરી અને એલઆરના પદ માટે ઉમેદવારની ચૂંટણી થશે. વિજલપોર રેલવે ફાટક પાસે આવેલા ઓવરબ્રિજની કામગીરીને ધ્યાનમાં લઈ અને જ્યારે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, ત્યારે આંબેડકર નગર અને આનંદનગરને જોડતું રેલવેનું ગરનાળું શરૂ કરી દેવામાં આવ્યું છે. આ ગરનાળામાંથી સાયકલ, સ્કૂટર, મોપેડ જેવા વાહનો જઈ શકશે, પણ એની અંદર પણ એમણે થોડીક સાવધાની વર્તવી પડશે, કારણ કે હાઇટ ખૂબ ઓછી છે, જેથી કરી અને હાલના તબક્કે એમણે થોડુંક નમી અને પોતાનું વાહન પસાર કરવાનું રહેશે. જો કે આંબેડકર નગર અને આનંદનગરને જોડતું આ ગરનાળું શરૂ થતાં ટ્રાફિક સમસ્યાની અંદર ટુ વ્હીલ ચાલકોને થોડી રાહત મળશે.
સિત્તેર લાખના ખર્ચો છતાં કિલ્લાદ કેમ્પ સાઇટ બંધ. વન વિભાગના અધિકારીઓની ઉદાસીનતાને લઈને કેમ્પ સાઇટ બિસ્માર બની. દક્ષિણ ડાંગ વન વિભાગ અંતર્ગત આવતી અને વાંસદા નેશનલ પાર્કના નેજા હેઠળ ચાલતી કિલ્લાદ કેમ્પ સાઇટ કદાચિત રાજ્યની પ્રથમ કેમ્પ સાઇટ છે. આ સાઇટ વર્ષ ઓગણીસો ને સત્તાણુંમાં બનાવવામાં આવી હતી. આ સાઇટ વન વિભાગના અધિકારીઓની ઉદાસીનતાના કારણે અને લાલિયાવાડીને લઈને બિસ્માર બની જતા હાલ બંધ હાલતમાં પડી છે. ઉલ્લેખનીય છે કે ચાર માસ અગાઉ આ સાઇટના ડોર્મેટરી વિભાગમાં આગ લાગી હતી અને તે સમયે ડોર્મેટરી આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ આ કેમ્પ સાઇટના રિનોવેશન અને મેન્ટેનન્સનું કારણ આગળ ધરીને કેમ્પ સાઇટ બંધ કરી દેવામાં આવી હતી અને આ કેમ્પ સાઇટ કિલાદની એડીસી અને વન વિભાગના સહયોગથી ચલાવાઈ રહી હતી. નવસારીમાં આધાર કાર્ડની કામગીરીમાં કથિત ગેરરીતિ આચરનાર તેર કર્મીઓને ફરજમુક્ત કરાયા. બે નિરીક્ષકો અને અગિયાર કોમ્પ્યુટર ઓપરેટરો વિરુદ્ધ અધિક નિવાસી કલેક્ટર દ્વારા થયેલી કાર્યવાહી. ફરજ મુક્ત કરાયેલા કર્મચારીની અંદર નિરીક્ષક તેમજ ફરજ બજાવતા હરેશ રાજ્યગુરુ, નીરવ ટેલર તેમજ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતા દીપ્તિ ટંડેલ, સોનલ ગાંધી, રેણુકા પટેલ, બિનિતા રાજપૂત, હિતેશ પટેલ, શહેજાદ શેખ, મોહમ્મદ આસિફ મલિક, નૈનેશ તલાવિયા, મિહિર આહિર તથા કાજલ ટંડેલ અને તનુજા આહિરનો સમાવેશ થાય છે. નવસારીના વૃદ્ધા ઘરેથી ચાલ્યા ગયા બાદ ગુમ. નવસારી દુધા તળાવ ખાતે આવેલા ગોહિલ હોસ્પિટલની સામે મહાલક્ષ્મી નગર ખાતે રહેતા પાસઠ વર્ષીય વૃદ્ધા રેવાબેન નટવરલાલ પટેલ ગત ચોથી ડિસેમ્બરે સાંજે લગભગ પાંચેક વાગ્યા બાદ કોઈક અગમ્ય કારણોસર પોતાના ઘરેથી કશે ચાલી ગયા છે. જેમની આસપાસ તપાસ કરતા તેમજ સગા સંબંધીઓને ત્યાં પૂછપરછ કરવા છતાં પણ ભાળ ન મળતા રેવાબેન ઘરેથી નીકળી ગયા અને તે વખતે તેમણે લીલા રંગની સાડી પહેરી હતી અને આ અંગે ગોલવાડ પોલીસ સ્ટેશનની અંદર તપાસ સોંપવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।